તો મિત્રો, હવે અત્યારે પાછી કફની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો એક સરસ મજાની ઘરેલું ટિપ્સ કફ માટે. આની પહેલાં પણ મેં રીલ્સ મૂકી હતી, પણ ફરી એક વખત પાછું મૂકું છું. આપણે શીતળા સાતમ પર જે કુલર બનાવીએ છીએ ને, એવી કુલર બનાવવાની છે. એટલે ઘઉં અથવા બાજરાનો લોટ લેવાનો છે, ગોળ લેવાનો છે અને ઘી લેવાનું છે. આ ત્રણેય મિક્સ કરીને રાત્રે સૂતી વખતે એક ચમચી અથવા દોઢ ચમચી અથવા બે ચમચી જેવી જેટલી ભાવે એટલી ખાઈને સૂઈ જવાનું છે. જો તમને સૂકી ખાંસી આવતી હશે, તૂટાટીઓ આ ટાઈપની ખાંસી આવતી હોય, ખોટો ઠોટો કરતા હોય, ખોટી ઉધરસ આવતી એવું થતું હોય, તો એના માટેનો બહુ જ સરળ અને સીધો સાદો પ્રયોગ છે. દાદીમાનું વૈદું ગણી શકાય કે વર્ષોના અનુભવનું મારો નિચોડ છે. આ કુલેર બનાવીને ખાવાની છે. બાજરાનો અથવા ઘઉંનો લોટ, ગોળ અને ઘી મિક્સ કરીને રાત્રે સૂતી વખતે ખાવાનું છે અને એના ઉપર પાણી પીવાનું નથી, યાદ રાખજો. સૂતી વખતે ખાવાનું છે. ત્રણથી પાંચ દિવસ સુધી ખાઓ અને તમારી ખાંસી ગાયબ થઈ જશે. કોઈ પણ પ્રકારની બોટલ ઉધરસની જરૂર નહીં પડે, ઉધરસની બોટલની જરૂર નહીં પડે, કોઈ દવાઓની જરૂર નહીં પડે. સોમાંથી સિત્તેર એંસી ટકા લોકોને ઉધરસ આ એકમાત્ર પ્રયોગથી મટી જશે. Thank you, thank you very much.